નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસો અને દેશી અને ગીર ગાયો એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક મિત્રને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ જાફરાબાદી નસલની ભગરી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વિશાલભાઈને વેચવાની છે. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો આ ભેંસની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 8થી 10 દિવસની વાર છે. તમે ભેંસની કન્ડિશન સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે ઓરિજિનલ જાફરાબાદી નસલની દુધાળી ભેંસ લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,40,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ભેંસ જોવા મળશે. માલિકનું નામ છે વિશાલભાઈ ચાવડા, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ માલિકને ટોટલ 2 પશુ વેચવાના છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે, દેખાવમાં પણ સારી છે. આ આંચળની એકદમ ચોખ્ખી, ઘરાવ અને સાચવેલી ગાય છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 17 લીટર કરતાં પણ વધારે દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને આ દૂધવાળી સાવ ગરીબ ગાય લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. ઓરિજિનલ ગીર ગાય છે.
ત્યારબાદ આજ માલિકને એક ભેંસ પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ભૂરી ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ભૂરી ભેંસ લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકે આ બંને પશુની અંદાજિત કિંમત 1,50,000 રૂપિયા રાખી છે. એમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ કુંઢી નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, 6 દિવસ થયા છે. ભેંસની નીચે પાડી છે. ત્યારબાદ 20 લીટર પ્લસ દૂધ આ ભેંસને આગલા વેતરમાં હતું. ત્યારબાદ માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 1,65,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઘરાવ અને સાચવેલી ભેંસ છે. ત્યારબાદ આ ભેંસના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે તાજી વિયાણેલ ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, 2 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને 7થી 8 લીટર દૂધ આવે છે ને આગલા વેતરમાં આ ગાયને 10 લીટર પ્લસ દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ઓરિજિનલ ગીર કુંઢી ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 51,000 રૂપિયા રાખી છે. તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે અને આ ગાય તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ઓરિજિનલ ગીર કુંઢી ગાય ગમતી હોય અને ખરીદવાની ઈચ્છા હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9265113025. આ નંબર ઉપર કોન્ટેક કરી તમે આ ઓરિજિનલ ગીર કુંઢી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જાફરાબાદી નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ આગલા વેતરમાં આ ભેંસને 16 લીટર પ્લસ દૂધ હતું.
ને ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ ભેંસની કિંમતની વાત કરીએ તો માલિકે અંદાજિત કિંમત 2,25,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ જાફરાબાદી નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, 3 મહિના થયા છે, હાજરમાં 5 લીટર દૂધ આપે છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 15,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ગામ શીતલ, તાલુકો અમરેલી અને જિલ્લો પણ અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે વિશાલભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ લાલ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર વિયાણેલ છે, ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ 10 લીટર પ્લસ દૂધ આપે છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે 1 લાખ રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ પ્રોપર સુરેન્દ્રનગર જિલ્લામાં તમને આ ગાય જોવા મળશે. ઘરાવને સાચવેલી ને દુવામાં એકદમ ગરીબ ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે મિતેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વાર.